વાત થાય છે. ખુશીથી કોઈને જ્યારે મરી જવાની ઈચ્છા થઈ, ખુશીથી અરે ત્યાંથી કાળને પણ પાછા, ત્યાંથી કાળને પાછા ફરી જવાની ઈચ્છા થઈ, ખુશીથી. અરે ના પૂછો કે કળીને કેમ એ ખરી જવાની ઈચ્છા થઈ. ઘણાને મોત પેલા પણ મરી જવાની ઈચ્છા થઈ, ઘણાને મોત પેલા પણ મરી જવાની ઈચ્છા થઈ, ખુશીથી કોઈને. આ ભજનની શું તાકાત છે? નાજીર કહે છે, અરે ફરે નહીં કોઈ દી વલણ, એ આ વિશ્વ તણું નાજીર અમારા કારણે ફરી જવાની ઈચ્છા થઈ, ખુશીથી કોઈને જ્યારે મરી જવાની ઈચ્છા થઈ. આવી ફકીરી હાલ જોઈને, એ ફકીરી, એ ફકીરી હાલ જોઈને તમે પરખ કરશો નહીં નાજીર, જે સારા હોય છે ના, સારા હોય છે ના સંસ્કાર બોલે છે, દર્દ જે હોય છે દિલમાં આવીને બાર બોલે છે.
મુઝે કામ ઈશ્વર સે, જગત રૂઠે તો રૂઠન દે. મુઝે કામ ઈશ્વર સે, મુઝે કામ ઈશ્વર સે, જગત રૂઠે તો રૂઠન દે. કુટુંબ પરિવાર સુત દારા, માલ ધન લાજ લોકન કી, પ્રભુ કે ભજન કરને મેં, પ્રભુ કે ભજન કરને મેં, અગર છૂટે તો છૂટન દે. મુઝે કામ ઈશ્વર સે, જગત રૂઠે. પ્રેમ કેરા એ દર્દ ના દર્દી દવા લેતા નહીં, દર્દ દિલને એ પ્રેમીઓ ઓછું થવા દેતા નહીં. પ્રેમ કેરા એ દર્દ ના દર્દી દવા લે, દર્દી દવા લે, દર્દી દવા લે. બોલ સદગુરુ મહારાજ કી, મુળેશ્વર મહાદેવ કી. હવે આપણે બાપુ પહેલી વાર આયા પધાર્યા છે, પુનિત બાપુ બોટાદથી. બહુ સારા એવા ભજનીક છે અને ભાવથી ગાય છે. કારણ કે આમાં કલાકારી કરતા હોય ને એમાં આપણને ન મજા આવે, પણ પ્રેમથી જે ગાતા હોય, ભલે જેવું ગાતા હોય, પણ એમાં મજા આવે. આવો બાપુ.